ડેપ્યુટી સરપંચ રઘુભાઈ જોશીએ સોલાર પ્લાન્ટની ઓવરલોડેડ ટ્રકોને ગણાવી રોડની દુર્દશા માટે જવાબદાર. રાનેરથી ભદ્રામલી જોડતો મહત્વપૂર્ણ માર્ગ અત્યારે અતિ બિસ્માર અને દયનીય હાલતમાં છે. રોડ પર ઠેર ઠેર એક એક ફૂટ જેટલા ઊંડા ખાડા પડ્યા છે, જે કારણે આ વિસ્તારના સેંકડો સ્થાનિકો અને ખેડૂત પરિવાર માટે અવરજવર એક મોટી મુસીબત બની છે. ડેપ્યુટી સરપંચ રઘુભાઈ જોશીનો ગંભીર આક્ષેપ. આ માર્ગની ખરાબ હાલત અંગે રાનેર ગામના જાગૃત નાગરિક અને ડેપ્યુટી સરપંચ રઘુભાઈ જોશીએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. રઘુભાઈ જોશીએ જણાવ્યું કે અમારા ગામથી ભદ્રામલી તરફના રોડની આ હાલત થવા પાછળનું એકમાત્ર કારણ નજીકમાં સ્થપાયેલ સોલાર પ્લાન્ટનું કામકાજ છે. સોલર પ્લાન્ટમાં મોટાભાગના ઓવરલોડેડ વાહનો રોડ પર દિવસ રાત બેફામ રીતે દોડે છે. આ ટ્રકોમાં નિયત વજન કરતાં ઘણો વધારે સામાન ભરવામાં આવે છે, જે કારણે ડામર રોડનું માળખું સંપૂર્ણપણે તૂટી ગયું છે. આ રોડ પરથી પસાર થવું એટલે હાડકાં તૂટવા બરાબર. તેમણે વધુમાં જણાવ્યું કે સોલાર પ્લાન્ટના સંચાલકોને અનેકોવાર રજૂઆત કરવા છતાં તેઓ સ્થાનિકોની સમસ્યાને ગણકારતા નથી. આ માર્ગ પર રહેતા મોટાભાગના પરિવારો ખેતી પર નિર્ભર છે અને રસ્તાની દુર્દશાના કારણે તેમની આજીવિકા પર સીધી જ અસર પડી છે. ખેડૂતોને તેમના ખેતરો સુધી પહોંચવામાં કે અન્ય કામ માટે ગામની બહાર જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. વળી ખાડાઓના કારણે નાના વાહનો અને ટુ વ્હીલરને ગંભીર નુકસાન થાય છે. ડેરીમાં દૂધ ભરાવા જતા દૂધ ઉત્પાદકો સૌથી વધુ પરેશાન છે. ખરાબ રસ્તાના કારણે દૂધ મંડળી સુધી સમયસર પહોંચી શકાતું નથી અને વાહનોમાં હિલોળા થવાથી દૂધ ઢોળાઈ જવાની કે બગડી જવાની સંભાવના રહે છે, જે ખેડૂતોને સીધું આર્થિક નુકસાન પહોંચાડે છે. ડેપ્યુટી સરપંચ રઘુભાઈ જોશી અને સ્થાનિક ખેડૂત આગેવાનોએ જિલ્લા વહીવટીતંત્ર પાસે માંગણી કરી છે, તાત્કાલિક ધોરણે સોલાર પ્લાન્ટના ઓવરલોડેડ વાહનોના અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવે અને આ રોડનું સત્વરે સમારકામ શરૂ કરવામાં આવે. જો આગામી દિવસોમાં તંત્ર દ્વારા નક્કર પગલાં નહીં લેવાય તો સ્થાનિક દ્વારા જન આંદોલન કરવાની ફરજ પડશે. The Gujarat live news સાથે રિપોર્ટર પ્રવીણભાઈ કાંકરેજ.